Friends, welcome to Meaning in Gujarati channel. SWIFT. સ્વિફ્ટમાં એસનો અર્થ સોસાયટી, ડબલ્યુનો અર્થ વર્લ્ડ વાઇડ, આઈનો અર્થ ઇન્ટરબેંક, એફનો અર્થ ફાઇનાન્શિયલ અને ટીનો અર્થ ટેલિકમ્યુનિકેશન્સ થાય છે. આમ એસડબ્લ્યુઆઈએફટી સ્વિફ્ટનું full form Society for World Wide Interbank Financial Telecommunications થાય છે. સ્વિફ્ટ એ સભ્યોની માલિકીની સહકારી સંસ્થા છે, જે તેના સભ્યો માટે સલામત અને સુરક્ષિત નાણાકીય વ્યવહારો પ્રદાન કરે છે. આ પેમેન્ટ નેટવર્ક વ્યક્તિઓ અને વ્યવસાયોને ઇલેક્ટ્રોનિક અથવા કાર્ડ પેમેન્ટ લેવાની મંજૂરી આપે છે, પછી ભલે ગ્રાહક અથવા વિક્રેતા ચૂકવણી કરનાર કરતા અલગ બેંકનો ઉપયોગ કરે. સ્વિફ્ટ દરેક સભ્ય સંસ્થાને એક યુનિક આઈડી કોડ સોંપીને કામ કરે છે, જે માત્ર બેંકનું નામ જ નહીં પરંતુ દેશ, શહેર અને શાખાને પણ ઓળખી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.